નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એવા ટ્રેડિંગ પ્લેટફોર્મ વિશે વાત કરવાના છે જેમાં સેબીએ રોકાણકારોને સીધી ચેતવણી આપી દીધી છે અને જો તમારે વધારે કમાણીના ચક્કરમાં અહીંયા રૂપિયા લગાવ્યા તો ચોક્કસપણે તમને લોસ જવાનો છે એવું પણ સેબી જણાવી રહ્યા છે. કેમ કે અત્યારે સ્ટોક માર્કેટની સાથે સાથે બીજા એવા ટ્રેડિંગ પ્લેટફોર્મ આવી ગયા છે જેમાં તમને ઓપિનિયન આપીને ટ્રેડિંગ કરવાનું કહેશે અથવા તો પછી બીજા કોઈ આડા અવળા રસ્તે ટ્રેડિંગ કરવાનું કહીને તમારા જોડેથી પૈસા પડાવી લેતા હોય છે. તો આ કઈ તો સેબીએ આ કયા પ્લેટફોર્મ વિશે ચેતવણી આપી છે અને બેન મૂક્યો છે કે શું, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે સ્ટોક માર્કેટ સિવાય બીજી કોઈ જગ્યાએ ટ્રેડિંગ કરતા હો તો તમને માહિતી મળી રહે અને તમારા રૂપિયા ગુમાવતા તમે બચી શકો. તો મિત્રો, વાત કરીએ આ દિવસોમાં ઘણા એવા પ્લેટફોર્મ છે જે ક્રિકેટ મેચ, ચૂંટણી કે બિટકોઇનની કિંમતો ઉપર દાવ લગાવીને રૂપિયા કમાવાનો મોકો આપી રહ્યા છે. સરળ શબ્દોમાં કહીએ તો તે સટ્ટો રમવાનું મંચ આપી રહ્યા છે. તેને ઓપિનિયન ટ્રેડિંગ પ્લેટફોર્મનું નામ આપવામાં આવ્યું છે. ઘણા એપ્સ અને વેબસાઇટ ઝડપથી પોપ્યુલર થયા છે જ્યાં લોકો તેની સલાહ આપવાના બદલામાં રૂપિયા જીતે અથવા તો હારે છે. જો તમે ઘણા જ પ્લેટફોર્મનો ઉપયોગ કરી રહ્યા હો, એટલે કે તમે આવા ઘણા પ્લેટફોર્મનો ઉપયોગ કરી રહ્યા હો તો તમારે સાવધાન થઈ જવું જોઈએ, કેમ કે Security and Exchange Board of ઇન્ડિયાએ આ પ્લેટફોર્મ્સને લઈને મોટી ચેતવણી આપી છે. આ પ્લેટફોર્મ્સ કેવી રીતે કામ કરે છે તે લઈને સેબીએ તેમને ચેતવણી આપી છે. આવા સવાલોના જવાબ અહીં આપવામાં આવ્યા છે જેને જાણવા તમારે જરૂરી છે. એટલે કે આપણે વાત કરીએ કે ચૂંટણી, ક્રિકેટ મેચ, બિટકોઇન પર કિંમત, બિટકોઇનની કિંમતો ઉપર દાવ લગાવી એટલે કે ટ્રેડિંગ કરી રૂપિયા કમાવાના અમુક પ્લેટફોર્મ છે જે એ તમને પૂરું પાડતું હોય છે. એટલે કે સરળ ભાષામાં આપણે સટ્ટો રમવાનું મંચ આપી રહ્યા છે આ ટ્રેડિંગ પ્લેટફોર્મ, અને નામ આપ્યું છે આને ઓપિનિયન બેઝ ટ્રેડિંગ પ્લેટફોર્મ. એટલે કે જો તમને ક્રિકેટનું નોલેજ હોય અથવા તો પછી પોલિટિક્સનું નોલેજ હોય અથવા તો બીજી કોઈ રીતે તમને નોલેજ હોય તો એનો યુઝ કરી અને તમે આમાં ઓપિનિયન આપી શકો છો કે આ પાર્ટી જીતશે કે આ ટીમ મેચ જીતશે, એ રીતે ઓપિનિયન આપવાનું કહે છે તમને અને પછી એના ઉપર તમને રૂપિયા લગાવવાનું કહે છે. એ રીતે ટ્રેડિંગ પ્લેટફોર્મ ટ્રેડિંગ કરવાનું કહે છે, એટલે કે ઓપિનિયન બેઝ ટ્રેડિંગ કરવાનું તમને કહેતા હોય છે. અને આ એક લીગલ છે એવું પણ જે આનું પ્રમોશન કરતા હોય છે એ લોકો એ લોકો જણાવતા હોય છે. પણ હવે સેબીએ આ પ્લેટફોર્મ અંગે લઈને પણ સેબીએ હવે આ પ્લેટફોર્મ લઈને મોટી ચેતવણી આપી છે અને જો તમે આ આવા પ્લેટફોર્મમાં રૂપિયા રોકી ટ્રેડિંગ કરતા હો તો પણ તમારે જાણવું જોઈએ કે સેબી શું જણાવી રહી છે. તો વધારે માહિતી જોઈએ આના વિશે. સેબીએ રૂપિયા લગાવનારા લોકોને ઓપિનિયન ટ્રેડિંગ પ્લેટફોર્મથી સાવધાન રહેવાની સલાહ આપી છે. આ પ્લેટફોર્મ્સ ઓનલાઈન ગેમિંગ, બેટિંગ માર્કેટનો એક નવો ટ્રેન્ડ બન્યા છે, જ્યાં યુઝર્સને વાસ્તવિક ઘટનાઓના પરિણામો પર દાવ લગાવી રૂપિયા કમાવાની લાલચ આપવામાં આવે છે. કેટલાક શહેરોમાં આવા પ્લેટફોર્મને રેગ્યુલેટ કરવામાં આવે છે, પરંતુ આ ભારતમાં હજુ સુધી તેના નિયમો સર્કલમાં આવતા નથી. એટલે કે વાત કરીએ કે આમાં ઓપિનિયન બેઝ ટ્રેડિંગ પ્લેટફોર્મ સાવધાન રહેવાની સલાહ આપે છે સેબી, જેમાં ગેમિંગ, બેટિંગ માર્કેટનો એક નવો ટ્રેન્ડ બને છે જ્યાં યુઝરને વાસ્તવિક ઘટનાઓ ઉપરના પરિણામ, એટલે કે આ પાર્ટી ચૂંટણી જીતશે કે નહીં, જો જીતશે તો આટલા લગાવવાના, હારશે તો આટલા લગાવવાના, પછી આ ટીમ ક્રિકેટ મેચ જીતશે કે પછી આનું કોઈ બીજું પરિણામ આવશે, એ રીતે ઓપિનિયન આપીને પૈસા લગાવવાનું કહેતા હોય છે. અને અમુક દેશોમાં આ પ્લેટફોર્મને રેગ્યુલેટ કરવામાં આવે છે, પરંતુ હજુ સુધી ભારતમાં આ તેના નિયમોના સર્કલમાં આવતા નથી. એટલે કે ભારતમાં હજુ આને રેગ્યુલેટ કરવામાં આવી રહ્યું નથી, જેથી કરીને ગમે ત્યારે વિડ્રોલ કરવાની સિસ્ટમને બંધ કરીને તો તમે એના અંદર પૈસા નાખ્યા હોય એ તમારા પૈસા પૂરેપૂરા ડૂબી જતા હોય છે અને તમે આની કોઈ જગ્યાએ કમ્પ્લેન પણ કરી શકતા નથી, કેમ કે આ હજુ સુધી ભારતમાં રેગ્યુલેટ કરવામાં જ નથી આવતું. પછી વાત કરીએ કે બિન રેગ્યુલેટરીના ધંધા ઉપર the Indian એક્સપોર્ટની એક રિપોર્ટ આવી છે. આ રિપોર્ટમાં જણાવ્યું કે આ ઉદ્યોગે અત્યાર સુધીમાં બેતાલીસો કરોડ રૂપિયાથી વધુનું રોકાણ મેળવ્યું છે. રોકાણકારોમાં C Sequoia Capital, Elevation Capital, Accel Partner જેવા મોટા નામો સામેલ છે. અંદાજ મુજબ આ પ્લેટફોર્મ દર વર્ષે પચાસ હજાર કરોડ રૂપિયાથી વધુના ટ્રાન્ઝેક્શન થાય છે અને તેમના યુઝર્સની સંખ્યા પાંચ કરોડથી પણ વધુ છે. એટલે કે આપણે ભારતમાં અવારનવાર ચેતવણી આપવામાં આવતી હોય છે આરબીઆઈ રેગ્યુલેટર તરફથી, સેબી તરફથી કે અમુક એવા પ્લેટફોર્મ હોય છે જ્યાં તમે ટ્રેડિંગ ના કરો, નહીં તો તમારા પૈસા ડૂબી જશે. તેમ છતાં પણ રોકાણકારો આવી જગ્યાએ જલ્દી કમાવાની લાલચમાં પૈસા રોકી દેતા હોય છે અને પછી પોતાના પૈસા ખોતા હોય છે અને પછી બદનામ શેર માર્કેટને કરતા હોય છે, કેમ કે શેર માર્કેટમાં પૈસા ડૂબી જતા હોય છે. આ પ્લેટફોર્મ યુઝર્સને એક એવું મંચ આપે છે જ્યાં તેઓ કોઈ ઘટના બનશે કે નહીં તે ઉપર દાવ લગાવી શકે છે. પે આઉટ પર આધાર રાખે છે કે તેમની આગાહી સાચી છે કે નહીં. કેટલાક પ્લેટફોર્મ પોતાના રોકાણ પ્લેટફોર્મ તરીકે રજૂ કરે છે અને શેર માર્કેટ સાથે જોડાયેલા શબ્દોનો ઉપયોગ કરે છે, જેમ કે પ્રોફિટ, સ્ટોપ લોસ, ટ્રેડિંગ. એટલે કે આ પ્લેટફોર્મમાં તમને જણાવે છે કે આ ઘટના બનશે કે નહીં અને એના ઉપર દાવ લગાવો, એટલે કે આ ઘટના બનશે તો તમને વધારે પ્રોફિટ થશે અને નહીં બને તો તમને લોસ થશે. અને પાછું આમાં શેર માર્કેટના જેમ ટ્રેડિંગ, પ્રોફિટ, સ્ટોપ લોસ એ બધું પણ ઉપયોગ ઉપયોગમાં લેતા હોય છે. એટલે કે રોકાણકારોને જે લાગે કે આ પણ એક શેર માર્કેટના જેવું જ પ્લેટફોર્મ છે. પછી એક્સપર્ટના મુજબ વાત કરીએ તો ભારતના ગુરુગ્રામ સ્થિત probo અને MPL Opinio જેવી કંપનીઓ આ ક્ષેત્રમાં સક્રિય છે. probo સ્પોર્ટ, ચૂંટણી અને ક્રિપ્ટોકરન્સી જેવા વિષયો પર પ્રશ્નો પૂછે છે, જ્યારે MPL Opinio માત્ર ક્રિકેટ મેચો સાથે જોડાયેલા પ્રશ્નો ઉપર દાવ લગાવે છે. એટલે જો આપણે વાત કરીએ, ગુરુગ્રામ સ્થિત બે કંપની છે, probo અને MPL Opinio. આ બંને કંપનીઓ આ પ્લેટફોર્મ પૂરા પાડે છે. probo સ્પોર્ટ અને ચૂંટણી અને ક્રિપ્ટોકરન્સી જેવા વિષયો પર પ્રશ્નો પૂછે છે. એ પ્રશ્નોના જવાબ સાચા આપો તમે તો તમને પ્રોફિટ કે એવું થતું હોય છે, જો તમે ખોટા પડો તો તમને લોસ જાય. જ્યારે MPL Opinio માત્ર ક્રિકેટ મેચ સાથે જોડાયેલા પ્રશ્નો ઉપર દાવ લગાવવાનું કહે છે. એટલે કે આ બંને કંપનીઓનું પ્રમોશન પણ બહુ જોરદાર થતું હોય છે. યુટ્યુબર્સ, ક્રિકેટર્સ બધા જ આ કંપનીઓનું પ્રમોશન કરતા હોય છે, પણ હજુ સુધી આ બંનેમાંથી એક પણ કંપની રેગ્યુલેટ થતી નથી ભારતમાં.
એટલે જો તમે પણ આવી કંપનીઓમાં ટ્રેડિંગ કરીને પૈસા કમાવાનું વિચારી રહ્યા હો તો એ આજે જ બંધ કરી દેજો. અને શેર શેર બજારમાં જે રેગ્યુલેટ થતી હોય એવી કંપની અથવા તો પછી એવી એપ્લિકેશન કે જે સેબી દ્વારા રેગ્યુલેટ થતી હોય અને શેર માર્કેટમાં પ્લેટફોર્મ પૂરું પાડતી હોય ટ્રેડિંગ માટે, એવી કંપનીમાં જ તમારે એકાઉન્ટ ઓપન કરાવવું જોઈએ અને એમાં જ તમે પૈસા નાખી અને શેર માર્કેટમાં ટ્રેડિંગ કરવી જોઈએ. આવા બધા કોઈ પણ એપ્લિકેશનમાં ટ્રેડિંગ ના કરવી જોઈએ તમારે. પછી આ પ્લેટફોર્મ કામ કેવી રીતે કરે છે એ જ જોઈએ આપણે. તો માની લો કે એક રાજ્યમાં એક પ્લેટફોર્મ યુઝર્સ પૂછે છે, એક રાજ્ય માની લો એક રાજ્યના ચૂંટણીમાં એક પ્લેટફોર્મ યુઝર્સને પૂછે છે કે શું એક્સ એ શું પાર્ટી એ એક્સ વોટના અંતરથી જીતશે? યુઝર કહે છે કે હા કે નામાં દાવ લગાવે છે. જો તેની આગાહી સાચી હોય તો તે પૈસા જીતી જાય છે અને ખોટી હોય તો હારી જાય છે. આ જ રીતે ક્રિકેટ મેચમાં જો કોઈ બેટ્સમેન ચાલીસ રન બનાવશે અથવા તો શું બિટકોઇન પચાસ હજાર ડોલર સુધી પહોંચે જેવા પ્રશ્નો ઉપર દાવ લગાવવાનું કહેતા હોય છે. એટલે સામાન્ય રીતે કહીએ આપણે તો આપણે અંદાજ લગાવવાનો હોય છે કે આ વસ્તુ થશે કે નહીં. જો તમે હા કરી અને એ વસ્તુ થાય તો તમને પૈસા મળે છે અને ના થાય તો તમારા પૈસા જાય છે. એટલે કે આ એક સટ્ટા તરીકે જ આપણે જોઈ શકીએ છીએ આને. પછી સેબીએ શું કહ્યું એ જોઈએ તો સેબીએ સ્પષ્ટ કર્યું છે કે ઓપિનિયન ટ્રેડિંગ તેના નિયમોના દાયરામાં નથી આવતી, કારણ કે તેમાં કોઈ સિક્યોરિટી ટ્રેડ નથી. જો કે કોઈ પ્લેટફોર્મ સિક્યોરિટી ટ્રેડિંગ થાય છે તો તે ગેરકાનૂની છે, કારણ કે આ પ્લેટફોર્મ સેબીના રજિસ્ટર સ્ટોક એક્સચેન્જ નથી. એટલે સેબીએ સ્પષ્ટ કહી દીધું છે કે આમાં જો તમારા રૂપિયા ગયા તો તમે કોઈ પણ જગ્યાએ કમ્પ્લેન કરી શકશો તો પણ તમને ફાયદો નહીં થાય, કેમ કે આ સેબીના દાયરામાં આવતું નથી કે સેબીના ટ્રેડિંગના દાયરામાં પણ નથી આવતું ઓપિનિયન ટ્રેડિંગ, અને સિક્યુરિટી ટ્રેડ પણ આમાં થતી નથી હોતી. જો કોઈ પ્લેટફોર્મ સિક્યોરિટી ટ્રેડિંગ થાય તો તે ગેરકાનૂની છે, કારણ કે આ પ્લેટફોર્મ સેબીના રજિસ્ટર સ્ટોક એક્સચેન્જ નથી. એટલે કે જો કોઈ પણ આવું પ્લેટફોર્મ હોય અને સેબી રજિસ્ટર્ડ ના હોય, એમાં જો તમે શેર માર્કેટની ટ્રેડિંગ કરતા હો તો એ પણ એક ગેરકાનૂની કહેવાય, કેમ કે જ્યારે કોઈ પણ પ્લેટફોર્મ હોય એ સેબી રજિસ્ટર્ડ થાય પછી જ તમને ટ્રેડિંગની સેવા પૂરી પાડી શકે છે. પછી વાત કરીએ કે સેબીએ રોકાણકારોને ચેતવણી પણ આપી છે કે આવા પ્લેટફોર્મ પર પૈસા લગાવવાથી તમને કોઈ જ કાનૂની સુરક્ષા નહીં મળે. સાથે જ જો કોઈ પ્લેટફોર્મ નિયમ તોડે તો તેના વિરુદ્ધ કાર્યવાહી થઈ શકે છે. એટલે કે જો તમારા જોડે ફ્રોડ થાય તો તમને કોઈ જ પ્રકારની કાનૂની સુરક્ષા નહીં મળી શકે, પણ પ્લેટફોર્મ જો કોઈ નિયમ તોડે તો એના વિરુદ્ધ કાર્યવાહી થઈ શકે છે. એટલે જો તમે આમાં રૂપિયા લગાવો છો અથવા તો પછી કંપની વિડ્રોલ સેક્શન બંધ કરી દે છે અથવા તો પછી તમને લોસ જાય છે, એમાં તમે કાનૂન પાસે કોઈ સુરક્ષા લેવા જશો તો તમને કોઈ જ કાનૂની સુરક્ષા નહીં મળી શકે. એટલે તમારા પૈસા જયા એવું જ સમજવું. એવું નહીં કે શેર માર્કેટમાં તમે પૈસા રોક્યા અને માર્કેટ શેરનો ભાવ નીચે આવ્યો તો આવનારા સમયમાં એવું પણ બની શકે છે કે શેરનો ભાવ ઉપર આવે અને તમે જે પૈસા રોક્યા છે એનાથી પણ વધારે ઉપર આવીને ડબલ કે ત્રણ ગણા પણ પૈસા કરી શકે. આમાં એકવાર તમારા પૈસા ગયા પછી એ તમારે રિકવરીની આશા રાખવી ના જોઈએ કે પછી તમને કોઈ કાનૂની સુરક્ષા પણ નહીં મળે. પછી વાત કરીએ કે અમેરિકા, બ્રિટન અને ઓસ્ટ્રેલિયા જેવા દેશોમાં ઓપિનિયન ટ્રેડિંગને રેગ્યુલેટ કરવામાં આવે છે. અમેરિકામાં કેલ્સી નામની કંપની જેના આધાર પર probo બનાવવામાં આવી છે. કોમોડિટી ફ્યુચર ટ્રેડિંગ કમિશન હેઠળ રેગ્યુલેટેડ છે. જો કે પોલીમાર્કેટ જેવા કેટલાક એપ્સ પર અમેરિકી ન્યાય વિભાગની નજર છે, કારણ કે તેઓ બિન રજિસ્ટર્ડના યુઝરને દાવ રમવા દે છે. એટલે કે અમેરિકા, ઓસ્ટ્રેલિયા અને બ્રિટનમાં આ અમુક ઓપિનિયન ટ્રેડિંગ છે એને રેગ્યુલેટ કરવામાં આવે છે અને અમુક કંપનીઓ અને અમુક પ્લેટફોર્મને પણ રેગ્યુલેટ કરવામાં આવે છે. જ્યારે પોલીમાર્કેટ જેવા અમુક એપ છે એમાં અમેરિકા ન્યાય વિભાગ પણ નજર રાખે છે, કેમ કે એઓ બિન રજિસ્ટર્ડ યુઝર્સને દાવ રમવા દે છે. પછી વાત કરીએ કે ભારત સરકારે ઓનલાઈન ગેમિંગ પ્લેટફોર્મને રેગ્યુલેટ કરવા માટે IT નિયમોમાં ફેરફાર કર્યા હતા, પરંતુ આ નિયમોનો કેટલોક અસર છે તે સ્પષ્ટ નથી. હાલ ઓનલાઈન ગેમિંગ અને ઓપિનિયન ટ્રેડિંગ પ્લેટફોર્મ માટે કોઈ મજબૂત કાનૂન માળખું નથી, જેના કારણે રોકાણકારોને જોખમ છે. એટલે કે ભારત સરકારે ઓનલાઈન ગેમિંગ ગેમિંગ પ્લેટફોર્મ માટે રેગ્યુલેટ કરવા IT નિયમોમાં ફેરફાર તો કર્યા છે, પણ એ હજુ કેટલા અસર અસરકારક છે એ કોઈ જાણતું નથી અને આ મજબૂત કાનૂન નથી, આના માટે કોઈ મજબૂત કાનૂની માળખું નથી, જેથી રોકાણકારો માટે આ જોખમભર્યું દાવ છે. તો મિત્રો, વાત કરીએ આપણે આજે, જો તમે ઓનલાઈન અથવા તો ઓપિનિયન બેઝ ટ્રેડિંગ પ્લેટફોર્મમાં રોકાણ કરીને કમાણી કરવાનું વિચારતા હો અથવા તો પછી સારી એવી કમાણી કરવાનું વિચારતા હો, તો સેબીએ તમને ચેતવણી આપી છે કે આવા કોઈ પણ પ્લેટફોર્મમાં તમારે ટ્રેડિંગ ના કરવી જોઈએ. સેબી રજિસ્ટર્ડ પ્લેટફોર્મ હોય એમાં જ તમારે શેર માર્કેટમાં ટ્રેડિંગ કરવી જોઈએ, અથવા તો પછી અથવા તમે બીજા કોઈ પ્લેટફોર્મ ઉપર ટ્રેડિંગ કરો છો અને એ સેબી રજિસ્ટર્ડ નથી અથવા તો પછી તે કાનૂનના દાયરામાં નથી આવતું, તો તમારા પૈસા જો તમને નુકસાન જાય અથવા તો પછી એ વિડ્રોલ સેક્શન બંધ કરે તો એ તમને કાનૂની સેવા કાનૂની સહાય મળી શકે તેમ નથી, કેમ કે આ કાનૂનના દાયરામાં આવતા નથી આ પ્લેટફોર્મ, જેથી કરીને તમારે નુકસાનનો વેઠવાનો વારો આવે છે. અને આ પ્લેટફોર્મમાં probo અને MPL Opinio જેવા પ્લેટફોર્મ સામેલ છે, જેના વિરુદ્ધ સેબીએ ચેતવણી આપી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.